વેદના, એમની તકલીફો, એક હસતો ખેલતો પરિવાર જે પોતે કારખાનું ચલાવતા હતા, બિઝનેસમેન હતા ને એક કેન્સર રૂપી જે બરડો એના શરીરની અંદર આવ્યો, એણે આખા પરિવારની, તમે સાંભળ્યા મુકેશભાઈને, તો આપણને એક એક હૃદય દ્રવી જાય છે કે કુદરતને આપણને ઠપકો આપવાનું પણ મન થાય છે કે પણ આ રીતે પરીક્ષા ન લેવી જોઈએ. કારણ કે તમારું નામ શું જયભાઈ?
જય સાંગાણી.
જયભાઈ અને એમના બહેન છે, આજે સુરતની અંદર પાંચ મહિનાથી આવી, ત્રણ વીઘા જમીનમાં શક્ય નથી આજીવિકા, તો આજે સુરતમાં આવીને બાળકોએ એમનું ભવિષ્ય છોડ્યું છે. ભણતા હતા, બે હોશિયાર છે, દીકરો દીકરી, તો એને મા બાપ માટે, બાપ માટે એ એનું ભવિષ્ય છોડી અને આજે જોબ ઉપર લાગી ગયા છે. પણ એ પણ એ મને વાત કરી કે જોબમાં એક લિમિટેડ પગાર હોય છે. આજે જયભાઈ, તમારો પગાર કેટલો છે?
તેર હજાર.
તેર હજાર રૂપિયા. બહેનનો
આઠ.
આઠ હજાર. તેર હજાર આઠ હજાર, આ બે જ આજીવિકા છે આ પરિવારની અંદર. તો તમે ને હું સમજી શકીએ છીએ કે આ સમયની અંદર સુરતની અંદર તેર હજાર ને આઠ હજાર મતલબ એકવીસ બાવીસ હજાર રૂપિયા જેવું તો દવાખાનું અને ઘર ચલાવવું બહુ મુશ્કેલ હોય છે. તો અમારો એક નાનકડો પ્રયાસ છે, સમાજજોગ પ્રયાસ છે, માનવતા જોગ પ્રયાસ છે કે અમે અમે જે કાર્ય કરી રહ્યા છીએ, અમારું ફાઉન્ડેશન કાર્ય કરી રહ્યું છે, અમે કોઈ રીતે મોરલ સપોર્ટ કરીએ છીએ, અમે ગુપ્ત ગુપ્ત રીતે મદદ કરીએ છીએ. અમે કોઈ જાહેર આપીને સહાય કરીને મદદ કરીને વિડીયો નથી ઉતારતા, કારણ કે બધાનું આત્મસન્માન વાલું હોય છે. તો આમાંથી એક શીખ લીધા જેવી છે કે સમય ક્યારે પલટે, ક્યારે વળાંક લે, કોઈનું કાંઈ નક્કી નથી હોતું. આજે આપણી સામે જ મુકેશભાઈનો દાખલો છે કે જે હીરાના કારખાના કારખાનું ચલાવતા હતા, વેપારી હતા, બિઝનેસમેન હતા, અને કેન્સર રૂપી બીમારીએ ઘરને એ કહેવાય ને એક એક ગરતામાં ધકેલી દીધું છે. દીકરા દીકરીના સપનાઓ રોળાણા છે, બાપ કહી નથી શકતો, માં કહી નથી શકતી, પણ અંદર અંદર એ ઘૂંટાણ, એ જે વેદનાઓ છે એ સાથે લઈને આ પરિવાર જીવી રહ્યો છે. તો હું સમાજ જોગ બધાને વિનંતી કરું છું કરબંધ કે આપણાથી કંઈ પણ મદદ થતી હોય તો અમને મળજો, પરિવારને મળજો, તમારા હાથે જે કાંઈ પણ શક્ય છે તો આપીને પરિવારને થોડોક પુશ કરવાનો છે, ધક્કો મારવાનો છે. એમને લાખો કરોડો રૂપિયા નથી જોતા, એને ખાલી એક હૂંફ, એક લાગણી, એક મોરલ સપોર્ટ, અને મોરલ સપોર્ટ થોડાક સમય માટે જ, એને લાઈફ ટાઈમ સપોર્ટ નથી જોતો, કારણ કે બધાને આત્મસન્માન વાલું હોય છે.
તો કરબદ્ધ વિનંતીને પ્રાર્થના છે કે આપણે આમ જોવા જઈએ તો અમારું જે કર્મ ફાઉન્ડેશન કામ કરે છે એક નીવ ઉપર કામ કરે છે કે અમારું જે ગ્રુપ છે, અને મેં ચાલુ કર્યું હતું અને બધાને મેં ગ્રુપમાં કીધું છે કે આપણે એને મેરેજ એનિવર્સરી છે, બર્થડે પાર્ટી છે કે વ્યસનો છે, એક્સ વાય ઝેડ જે એક્સ્ટ્રા ખર્ચા કરીએ છીએ એ અમે બચાવીને આવા પરિવારોમાં અમે બહુ હેલ્પ કરી છે ગુપ્ત રીતે, કોઈ શોબાજી નહીં. તો મારી આ પરિવાર માટે ખાસ વિનંતી છે કે ભાઈને જોબ કોઈ સારા પગારથી આપે, મતલબ વીસ પચીસ હજાર રૂપિયા સેલરી આપે એવી કોઈ સંસ્થા હોય તો આગળ આવે. બેન પણ જોબ કરી રહી છે તો બેનને પણ આઠ હજારની કે પંદર વીસ હજારની સેલરી આપવાવાળી કોઈ સંસ્થા આગળ આવે, જેથી કરીને એને હાથ લંબાવવો ન પડે. માગવું ને મરવું આ બંને બરાબર હોય છે. એ તો જે જેના ઉપર વીતી હોય એમને જ ખબર હોય છે. અને અમારો એક મારો એક સ્લોગન છે કે ન હોય ને ત્યારે દાતરડું કકરાવાના પણ ન હોય. પણ ભગવાનને આપણે પ્રાર્થના કરીએ મુકેશભાઈ કે તમને બળ મળે, હૂંફ મળે, અને અમે અમે તમારી સાથે જ છીએ. અમે લોકોને વિનંતી કરીશું કે તમારી કાંઈ પણ જે સમસ્યાઓ છે એમાં અમે સાથે છીએ, સાથે ઊભા રહીશું. એટલે કોઈ કહે ને કે તમે જે અત્યાર સુધી જે બધી વાતો કરી અગાઉ, એ મને જાણીને મને ખુદને કેને આંસુ આવી જાય છે કે નહીં, કુદરત આવી પરીક્ષા નહીં લે તો બહુ સારું છે. બાકી તો તત પિંડે તત બ્રહ્માંડે કર્મસુ કૌશલમ, જે કર્મની પીડાઓ છે એ તો બધાને ભોગવવી જ પડતી હોય છે.
હા, ભોગવવી પડે.
એમાંની મુકેશભાઈની એવી જ કોઈ કર્મની પીડા હશે, પણ એ કર્મની પીડાની સાથે સાથે જે રિયાલિટી સાથે જીવવું પડે છે, જે સામનો કરવો પડે છે. આજે બે બાળકો એનું ભવિષ્ય અંધકારમય કરીને પરિવાર માટે, મા બાપ માટે, બાપ માટે આજે એને એની એનું એનું કેને ભવિષ્ય છોડી દીધું છે. અંધકારમય ભવિષ્ય કરી અને એક એક પૈસા માટે આજે મહેનત કરી રહ્યું છે બેનભાઈ બંને. મુકેશભાઈના દીકરા દીકરી આજે આ પરિવારને હસતું ખીલતું રાખવા માટે નાની ઉંમરમાં આ રીતે પોતાનું ભવિષ્ય અંધકારમય કરી અને બાપ માટે, મા માટે આજે કેને સુખના પ્રયાસમાં એ ઝઝૂમી રહ્યા છે. તો આવી અવસ્થામાં મુકેશભાઈ બીજું તમારે કંઈ?